ગણ રચના. શું? ગણ રચના. શું કહેવા માંગે છે ગણ રચના? સમજો ને. ગણ કેટલા હોય? તો કે 8 હોય. કયા કયા ગણ છે? તો કે ય ગણ છે, મ ગણ છે, ત છે, ર છે, જ છે, ભ છે, ન છે, સ છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8. આ 8 ગણને યાદ રાખવા માટે એક ગણનું સૂત્ર છે. શું છે સૂત્ર? ય, મ એની જગ્યાએ મા, ત ની જગ્યાએ તા, ર ની જગ્યાએ રા, જ ની જગ્યાએ જ, ભ ની જગ્યાએ ભા, ન ની જગ્યાએ ન, સ ની જગ્યાએ સ. ય મા તારા જ ભા ન સ લ ગા. ય માતા, હે માતા આપણે નહીં કહેતા ય માતા. ઓકે, ય માતા રાજ ભા ન સ, સ એને પૂરું કરવા માટે બીજા બે અક્ષર જોઈએ, લગા. ય મા તારા જ ભા ન સલગા. ય માતા રાજ ભા ન સલગા. તમને મજા આવે એમ યાદ રાખી શકો. આ ફરજિયાત યાદ રાખવાની વસ્તુ છે. ઓકે, મેં આવી રીતના યાદ રાખ્યું છે, તમને સમજાવી દઉં. ય મા તા રા જ ભા ન સ લ ગા. ગણ રચના છે ને, એમાં એક ગણ છે એ 3 અક્ષરનો બને અને એ દરેક ગણનું એક પોતાનું બંધારણ હોય. દરેક ગણનું પોતાનું શું હોય? બંધારણ. મુખ્ય ગણ કેટલા છે? તો કે 8 ગણ છે. એને યાદ રાખવાનું આ સૂત્ર છે, ય મા તારા જ ભા ન સ લ ગા. ય મા તારા જ ભા ન સ લ ગા. માતાજીને પ્રાર્થના કરે છે, ય મા હે મા, તારા જ કે આ તમારા જ, ભાન અટક છે સરનેમ, ભાન કેવા? કે ભાન. શું થયું? તો કે હલગી ગયા, હળગી ગયા એમ, સ લ ગા. હે મા, ય મા તારા જ, આ તમારા જ કોણ? તો કે ભાન, સલગા એટલે કે સલગી ગયા એમ. ય મા તારા જ ભાન સલગા. ય મા તારા જ ભાન સલગા. હવે ય ગણ, કોઈ પણ ગણ છે એ 3 અક્ષરથી બને, તો ય કયા 3 થી બને? તો કે ય પોતે અને એના પછીના બે, તો કે ય માતા. એટલે આ ય ગણનું બંધારણ થઈ ગયું, ય માતા. ય એટલે લઘુ, મા અને તા એટલે ગુરુ ગુરુ. યનું બંધારણ શું થાય? તો કે લઘુ ગુરુ ગુરુ. ગણ, ગણ કેટલા અક્ષરથી બને? 3. ગણ કેટલા છે? 8. કયા કયા? ય મ ત ર જ ભ ન સ. એને યાદ રાખવાનું સૂત્ર ય મા તારા જ ભા ન સ લ ગા. એક ગણ છે કેટલા અક્ષરનું બને? 3. એટલે આપણે એવી રીતના મ છે તો મ એટલે શું? તો કે મા તારા, મા તારા તો કે ગુરુ ગુરુ ગુરુ. એટલે મ નું બંધારણ શું થયું? તો કે ગુરુ ગુરુ ગુરુ. પછી તો કે તારા જ, તો પોતે આવે, એના સિવાયના બીજા બે આવે. તારા જ તો કે ગુરુ ગુરુ લઘુ. ર તો કે રાજ ભા, રાજ ભા તો કે ગુરુ લઘુ ગુરુ. જ તો કે જ ભા ન, લઘુ ગુરુ લઘુ, જ ભા ન. પછી ભ તો કે ભા ન શ, ભા ન શ એટલે કે લઘુ ગુરુ ગુરુ, સોરી ગુરુ લઘુ લઘુ.
ભા ન શ, ગુરુ લઘુ લઘુ. પછી ન તો કે ન શ લ, લઘુ લઘુ લઘુ. સ તો કે સ લ ગા. સ ગણને પૂરું કરવા બે અક્ષર એક્સ્ટ્રા લીધા છે, બાકી સ પછી લ અને ગા છે એ ગણ છે નહીં. ગણ ક્યાં સુધી છે? સ સુધી, 8 જ છે. સ લ ગા, લઘુ લઘુ અને ગુરુ. તો આવી રીતના ટોટલ ગણ કેટલા થયા? તો કે 8 થયા. કયા કયા? તો કે ય, યનું બંધારણ શું થાય? તો કે ય માતા લઘુ ગુરુ ગુરુ. પછી મ તો કે મા તારા ગુરુ ગુરુ ગુરુ. ત તો કે તારા જ ગુરુ ગુરુ લઘુ. પછી ર તો કે રા જ ભા, રા જ ભા ગુરુ લઘુ ગુરુ. જ તો કે જ ભા ન લઘુ ગુરુ લઘુ. ભ તો કે ભા ન શ ગુરુ લઘુ લઘુ. ન તો કે ન શ લ લઘુ લઘુ લઘુ. શ તો કે શ લ ગા લઘુ લઘુ ગુરુ. આ થઈ ગણ રચના. લઘુ ગુરુ અક્ષરના બનેલા સમૂહને ગણ કહે છે. લઘુ ગુરુ અક્ષરના બનેલા સમૂહને ગણ કહેવાય છે. છંદમાં મુખ્ય 8 ગણ હોય છે. એક ગણમાં 3 અક્ષર હોય છે. ગણ કેટલા છે? તો કે 8. એકમાં કેટલા અક્ષર હોય? 3. 3 અક્ષરના બનેલા હોય તેને ત્રિક કહે છે. શું કહેવાય? ત્રિક કહેવાય છે. ગણ રચના. લઘુ ગુરુ અક્ષરના બનેલા સમૂહને ગણ કહે છે. છંદમાં મુખ્ય 8 ગણ હોય છે. એક ગણ 3 અક્ષરનો બનેલો હોય છે. 3 અક્ષરનો બનેલો હોય એટલે એને ત્રિક કહેવાય છે. ઓકે, ક્રમ તો કે 1 2 3 4 5. ગણ તો કે ય. લઘુ ગુરુ બંધારણ તો કે ય માતા લઘુ ગુરુ ગુરુ. પછી મા તો કે મા તારા ગુરુ ગુરુ ગુરુ. તા તો કે તારા જ ગુરુ ગુરુ લઘુ. રા તો કે રા જ ભા ગુરુ લઘુ ગુરુ. જ તો કે જ ભા ન લઘુ ગુરુ લઘુ. ભા તો કે ભા ન શ ગુરુ લઘુ લઘુ. ન તો કે ન શ લ લઘુ લઘુ લઘુ. શ તો કે શ લ ગા લઘુ લઘુ ગુરુ. અને સ ને પૂરું કરવા માટે આપણે વાપરો લગા. તો મેન છે આ 8 છે. ય મ ત ર જ ભ ન શ. સ ને પૂરું કરવા માટે લ ગા એક્સ્ટ્રા મૂકવું પડે. એટલે આખું એવું થયું ય મા તારા જ ભા ન શ લ ગા લ ગા. આ શું કહેવાય? તો કે ગણ કહેવાય. ય ગણ, મ ગણ, ત ગણ, ર ગણ, જ ગણ, ભ ગણ, ન ગણ, શ ગણ. ગણ કેટલા? તો કે 8. એક ગણ છે એમાં કેટલા અક્ષર હોય? 3. ઓકે, એ 3 નું બંધારણ તો કે ય ગણ હોય એટલે એમાં 3 અક્ષર હોય. 3 અક્ષરમાં પહેલો અક્ષર હંમેશા લઘુ હોય, બીજો અને ત્રીજો ગુરુ ગુરુ હોય. મ હોય તો 3 હોય તો ત્રણે ત્રણ ગુરુ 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 હોય. ત હોય તો તમાં 3 અક્ષરમાં પહેલા બે ગુરુ હોય અને ત્રીજો લઘુ હોય, ફિક્સ હોય. એટલે જ્યારે આપણે અક્ષરને લઘુ ગુરુ કરીએ, અક્ષરને શું કરીએ? લઘુ ગુરુ કરીએ. જેમ કે સા મ ત, ગુરુ લઘુ અને લઘુ, આવું થયું. ચલો, તો આ કયો ગણ બન્યો કહેવાય? આવું ક્યાં થાય છે એ જુઓ. ગુરુ લઘુ લઘુ, ગુરુ લઘુ લઘુ થાય છે, ગુરુ લઘુ લઘુ, તો એ શું થયું? ભ. તો આવું જ્યાં થાય ત્યાં આપણે લખવાનું ભ. પછી ધારો કે હું લખું ગ ઢ વી, તો કે લઘુ લઘુ અને ગુરુ. તો આવું જ્યાં થાય એ જુઓ, લઘુ લઘુ ગુરુ, લઘુ લઘુ ગુરુ, તો એ થયો સગણ. આવી રીતે અક્ષરને લઘુ ગુરુ કરવાનું, ત્રણ ત્રણના જોડકા બનાવવાના, એ ત્રણનું જે એનું બંધારણ થતું હોય એ પ્રમાણે 8માંથી કોઈ એક હોય જ તે જે હોય એ લખવાનું. આવી રીતે જ્યારે આપણે પંક્તિમાં ભ સ મ સ ને એવું બધું લખીએ એટલે એ એક છંદનું બંધારણ બન્યું. એના ઉપરથી આપણે ખબર પડે ઓકે આ કયો છંદ છે.
PROCESS થોડીક લાંબી છે, જોઈએ છે, આપણી પાસે Short-Cut છે.